સંઘ પ્રદેશ દમણના સોમનાથ સર્કલથી કચીગામ તરફ જતો રસ્તો વાહન ચાલકો માટે માથાનો દુખાવો સાબિત થઈ રહ્યો છે, કારણ કે આ વિસ્તારના રસ્તા પર છેલ્લા ઘણા સમયથી મંથર ગતિ ચાલી રહેલા વિકાસ કાર્યોને લઈ આખા રસ્તા પર ખાડા અને માટીના મોટા મોટા થર જામી જતા નાના મોટા વાહનો માટીમાં ધસી જતા વાહન ચાલકોની સાથે અહીંથી પસાર થતા રાહદારીઓએ અનેક અગવડતાનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી દમણના વિવિધ વિસ્તારના નાના મોટા રસ્તાઓ અતિ જર્જરિત બની જવા પામ્યા છે, જેને કારણે દમણ પર્યટન સ્થળની જગ્યાએ હવે અતિ જર્જરિત અને ખાડાઓની ભરમારવાળા રસ્તાઓ તરીકેનું જાણીતું બની ગયું છે. આ અંગે સોશિયલ મીડિયામાં પણ ખાડાવાળા રસ્તાઓને લઈને અનેક રમૂજી રીલ્સ લોકો બનાવી રહ્યા છે. ત્યારે દમણના અતિ વ્યસ્ત ગણાતા સોમનાથ સર્કલથી કચીગામ તરફ જતા રસ્તાની સમસ્યા સામે આવી છે. છેલ્લા ઘણા લાંબા સમયથી આ વિસ્તારમાં વિકાસ કાર્યો ચાલી રહ્યા હોય, જેના કારણે આખે આખો રસ્તો ખોદાઈ જવા પામ્યો હતો અને આખા રસ્તા પર માટી પથરાઈ જવા પામી હતી. ત્યારે ચોમાસાની ઋતુ શરૂ થઈ જતાની સાથે જ આ માટી કાદવ કીચડમાં પરિવર્તિત થઈ જતા અહીંથી પસાર થતા નાના મોટા વાહન ચાલકો, સ્કૂલ બસ, રિક્ષા તથા અન્ય ટ્રાન્સપોર્ટના વાહનોની સાથે ખાસ કરીને રાહદારીઓ અનેક પારાવાર મુશ્કેલીનો સામનો કરી આ રસ્તા પરથી અવરજવર કરવી પડી રહી છે.
આજે તમે આ જોઈ રહ્યા છો, લોકો પરેશાન થઈ રહ્યા છે. આજે આ સમસ્યા લગભગ આ બીજું ચોમાસું આવી ગયું છે અને અહીંયા રહેવાસીઓની અને આપણા માજી જિલ્લા પંચાયત સભ્ય હતા અમારા કોંગ્રેસના આપણા ઈશ્વરભાઈ પટેલ, એમના દ્વારા પણ લિખિત રજૂઆત કરવામાં આવી છે તંત્રને, તે છતાં પણ તંત્ર હરકતમાં આવ્યું નથી. આજે લગભગ આ સવારથી જ્યારે ઇન્ડસ્ટ્રીઓનો ટાઈમ ચાલતો હોય ને અહીંયા લગભગ પાંચસોથી બસો ઇન્ડસ્ટ્રી આવેલી હોય ને લોકો કામદારો પરેશાન, લોકોને રોજગારી પાછું જવું પડે, કંપનીમાં લેટ થઈ એટલે પગાર કટ થઈ જાય એ લોકોનો, પ્રોડક્શનમાં લેટ થયા કરે ને અને આ ટેમ્પાના ટ્રક ફસી જયા કરતા છે. તો તમે જુઓ કે વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં પણ અહીંયા કોઈ પણ તંત્ર હરકતમાં આવતું નથી અને લોકો સમસ્યાથી ગ્રસ્ત છે. ને આ તમે આ દૃશ્ય જુઓ, મારી પછાડી હમણાં સ્કૂલની છોકરાઓની બસ જઈ રહી છે. આ જુઓ, સ્કૂલમાં જવાનું પણ લેટ થઈ જાય અને લોકો પરેશાન છે, હેરાન છે. અહીંયા ટેમ્પરરી ટેમ્પરરી સોલ્યુશન કરવામાં પણ આવતું નથી. અને અમારી આ વિનંતી છે કે આ જલ્દીથી જલ્દી આ સમસ્યાનું નિરાકરણ લાવે.
સોમનાથથી આ જે રોડ બની રહ્યો છે સોમનાથથી કચીગામ સુધી, એમાં કોઈ બી રાત્રે દિવસના કે કોઈ બી ટ્રક ફસે કે ગાડી ફસે તો મારા તરફથી ફ્રી સર્વિસ આપવામાં આવશે ક્રેન ક્રેન દ્વારા.
કઈ નંબર પર કોન્ટેક્ટ કરવાનો આ ફ્રી સેવા માટે?
મારા પોતાનો નંબર છે nine eight two double four triple zero double eight.